મુંદરા મધ્યે ચારણ સમાજની પરંપરાગત નવરાત્રીની ઉજવણી સાથે અદાણી ફાઉન્ડેશન દ્વારા 2 કરોડના ખર્ચે શૈક્ષણિક સંકુલનું ભૂમિ પૂજન. મુંદરા ચારણ સમાજ દ્વારા દર વર્ષે ગઢવી સમાજવાડી વાત્સલ પાર્ક ખાતે માતાજીની આરાધના સાથે ભવ્ય નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. આજે નવરાત્રીના ચોથા વર્ષે પણ પરંપરાગત રીતે ચારણ સમાજના સ્ત્રી પુરુષોએ પરંપરાગત વસ્ત્રોમાં હાજરી આપી ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના કરી હતી. આ પ્રસંગે અદાણી ફાઉન્ડેશન દ્વારા રૂપિયા 2 કરોડના ખર્ચે નિર્માણ પામનાર શૈક્ષણિક સંકુલનું ભૂમિ પૂજન પણ યોજાયું હતું. આ ભૂમિ પૂજન અદાણીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહ, સીએસઆર હેડ શ્રીમતી પંક્તિબેન શાહ તેમજ ચારણ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ચારણ સમાજના આગેવાનો તથા અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ આ શૈક્ષણિક સંકુલ ભવિષ્યમાં સમાજના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. નવરાત્રીની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા અને પરંપરાગત લોકસંગીત સાથે ગરબા દાંડિયાના રંગે રંગાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
મુંદ્રા ચારણ સમાજનો તાલુકાનો પ્રમુખ છું. વિરમ ગઢવી મારું નામ છે. કચ્છ જિલ્લા પંચાયતમાં પણ શિક્ષણ સમિતિના ચેરમેનની જવાબદારી સંભાળીએ છીએ. આપણે અહીંયા મુંદ્રા એક એવો સેન્ટર છે શૈક્ષણિક માટે કરીને કે આમાં જેટલું શૈક્ષણિક અહીંયા બધા સ્ત્રોત મળી રહે છે. આપણે અહીંયા બીએડ છે, આપણે અહીંયા પીટીસી છે, આઈટીઆઈ છે, કોમર્સ કોલેજ છે. વિશેષમાં અહીંયા એક ઉદ્યોગ પણ મોટે પાયે અદાણી છે. તો એના હિસાબે આપણને જે છોકરાઓને ટ્રેનિંગ આપવી હોય કે જે વિષયમાં જવું હોય તો એના વિષય માટે કરીને એક સ્કૂલ અહીંયા અમારે જરૂરત હતી કે એમાં જે છોકરાઓ આવે એ પોતાનો શિક્ષણ મેળવી શકે અને એ છોકરાઓને અમારા સમાજ દ્વારા ઘણા બધા અમારા કેપેબલ એવા શિક્ષક યુવાનો છે જે એમને માહિતીગાર કરે. એના માટે કરીને અમારી પાસે સ્થળ નહોતું, તો આજે અદાણી કંપનીએ અમને 2 કરોડના ખર્ચે એક સારું એવું સ્કૂલ બનાવી આપવા માટે ખાતમુહૂર્ત કર્યું અને એમાં આખો સમાજ જોડાણો અને અમે અદાણીનો પણ આભાર માનીએ છીએ કે અમારી જે માંગણી શૈક્ષણિક હેતુ માટે હતી એ એમણે પૂર્ણ કરી. આપણે અહીંયા અદાણી ગ્રુપ પ્રતિ આપણા એમના ડાયરેક્ટર રક્ષિત શાહ, પંક્તિબેન અને એમની આખી ટીમ, ઓછામાં ઓછા એમના ઇજનેરો પણ ભેગા હતા અને લગભગ દસેક જણા એ લોકો અહીંયા આવીને બહુ રાજી થયા. એ પણ એ સ્થળ જોયું અને એમને પણ એવું લાગ્યું કે ના, એ લોકો પોતાની સમાજવાડી માટે નથી માંગતા પણ શિક્ષણ માટે માંગે છે. એટલે એ હેતુ માટે કરીને એ લોકોએ પણ અમને કીધું કે તમને ધન્યવાદ છે. અમારી પાસે બધાએ અમુક અમુક સમાજવાડીઓ માટે અને એવી રીતે માંગણી કરતા હોય પણ શિક્ષણના હેતુ માટે ઓછી માંગણીઓ આવે છે અને અમારી પાસે પુષ્કળ ફંડ છે અને અમે મુન્દ્રામાં એ ફંડનો સદુપયોગ કરવા માટે કરીને તમારો સ્થળ પસંદ કર્યો છે. કચ્છ જિલ્લા ચારણ સમાજ જે હમણાં નવી પેઢી છે એમાં કલેક્ટર સુધીની કક્ષાએ પહોંચ્યા છીએ. અમારા ઝરપરાનો એક છોકરો આપણે ઇન્કમટેક્સ અધિકારી પણ છે. એવી રીતે ઘણા બધા અમારા લગભગ કચ્છના નહીં હોય તોય 35થી 40 તો પીએસઆઈઓ છે. એ પોલીસ ભરતીમાં હોય કે જે આગળની પરીક્ષાઓ છે એમાં પણ કચ્છના છોકરાઓ બહુ આગળ વધી રહ્યા છે અને વધી રહ્યા છે એટલા માટે ચારણ સમાજ એમને હેલ્પરૂપ થાય, આગળની આવતી પેઢીને કેવી રીતે આગળ લઈ જઈએ એના માટે સમાજ પણ ચિંતિત છે. મુન્દ્રા ચારણ સમાજ, મુન્દ્રા એક એવું શહેર છે કે જેમાં જે ચારણની વસ્તીઓ છે એ આખા માંડવી અને મુન્દ્રા તાલુકાના ગામડોમાંથી આવીને વસેલી વસ્તી છે અને એના હિસાબે અહીંયા બહુ સંગઠિત થઈને આ લોકો રહે છે. અને આ જે મંદિર બન્યું અને જ્યારે અહીંયા મંદિર નહોતો ત્યારે પણ નવરાત્રિ આજે ચોથો વર્ષ અમે ઉજવી રહ્યા છીએ અને એમાં જે ટીમ છે યુવા વર્ગની એ તનતોડ મહેનત કરે છે અને એના માટે કરીને આજે અમારો 1000 માણસોનો રસોડો હતો એ પણ છોકરાએ હેન્ડલ કરી અને પોતાની બધી જે નોકરી કરતા હોય કે અધિકારી હોય એ પણ આજે પીરસવામાં લાગી ગયા હતા. એ રીતનું એ સેવાની એક ભાવના લઈને અમે આગળ વધી રહ્યા છીએ. મુન્દ્રા તાલુકા ચારણ સમાજનો હું પ્રમુખ છું. સાથે અમારી જે ટીમ છે એ ટીમમાં મહામંત્રી તરીકે અમારા ભોજરાજભાઈ છે, જે નગરપાલિકાના કારોબારી ચેરમેન પણ છે. એ જ રીતે અમારા ઉર્મિલાબેન છે એ પણ ચેરમેન છે, એ પણ આજે સાથે જ હતા. સાથે અમારા ભીમસિંહભાઈ છે, અમારા મુરજીભાઈ છે, અમારા કમલેશભાઈ છે. એ રીતની અમારી આખી 22-23 જણાની ટીમ છે અને એ ટીમ આખી એક હુંકારે એક સંપથી અમે ચલાવીએ છીએ. અમારે અહીંયા સ્થાનિકમાં રોજિંદો કાર્ય કરવામાં ભોજરાજભાઈ અને ભીમસિંહભાઈ એ પોતે પોતાની રીતે રોજનું કાર્ય સંભાળવામાં એ લોકો જ મહેનત કરી રહ્યા છે.
ભોજરાજ ગોપાલભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા ચારણ સમાજ મહામંત્રી તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં કારોબારી ચેરમેન તરીકેની જવાબદારી સંભાળું છું. મુન્દ્રા ચારણ સમાજની નવરાત્રિ એટલે ફક્ત મુંદ્રા શહેર પૂરતી જ નથી, એમાં મુંદ્રા તાલુકામાંથી પણ બધા આવે છે.
ખૂબ નરકથી કમાવાની ઈચ્છા છે, તો હું એવું માનું છું કે આના જેવું મહાન પુણ્ય કોઈ જ નથી.
અને મુંદ્રા શહેર એ એવો શહેર છે કે જેમાં સમગ્ર ભારત વર્ષમાંથી લોકો આવીને વસ્યા છે.
જો આપણે જમીનને રસ્તો વચ્ચે પાણી એટલે એને પાછું આપી જાય એનું હિત એને પાછું આપી દઈએ, કારણ કે મુંદ્રા જેમ વધ્યું છે કે છેલ્લા 20 વર્ષમાં 5,000થી વધારે બોર્ડ માત્ર ને માત્ર મુંદ્રા નગરપાલિકાના આટલા વિસ્તારોમાં છે.
અને વાત રહી ચારણ સમાજની, તો પ્રોપર મુંદ્રામાં પ્રોપર ચારણ સમાજનો કોઈ વ્યક્તિ અહીંયા મુંદ્રાનો નથી. કોઈ માંડવીથી આવ્યો છે, કોઈ આખા કચ્છભરમાંથી આવ્યો છે. ફક્ત કચ્છ નહીં પણ સમગ્ર ગુજરાત નહીં, રાજસ્થાનથી પણ ચારણ સમાજના લોકો આવી અને અત્રે મુંદ્રા વસ્યા છે.
અને એટલે આ આપણા માટે બહુ જ જરૂરી છે, બહુ જ મહત્વનું છે અને અતિ અગત્યનું છે.
તો એ બધાનો એક ભ્રાતૃભાવ ઉત્પન્ન થાય એ હેતુથી આ નવરાત્રિનો આ વર્ષે ચોથો વર્ષ છે.
એટલે હું અપેક્ષા રાખીશ કે અહીંયાથી મને હોકારો દેવાવાળો કોઈ ખરું કે હા કે ના, ચિંતા ન કરતા, ટકા અઠાવન હવે તો બિચારા ભાઈ પેલા તમે આ બધી બધી થઈ ગયા, આવડશે નહીં
અને તેમાં પણ બધા જ એક દિવસ અમે એવો રાખીએ છીએ આ નવરાત્રિમાં કે બધા પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં આવે, ચારણી પહેરવેશમાં આવે, ભાઈઓ બહેનો બધા ચારણી પહેરવેશમાં આવે. આજે આપ જોઈ શકશો આપ કે લગભગ બધા 90% માણસો પોતાના અમારા ચારણી પહેરવેશમાં આવ્યા છે.
ઠીક છે. તો છેલ્લે હું તો પાછળ કરાવવાની છું અને જે લોકો મને ઓળખે છે તેની સાથે મારા વિશ્વાસ છે, એ લોકો બીજો મારો સંપર્ક કરી શકશે.
એ અમારા માટે એક ગૌરવની વાત છે. સાથે સાથે અમારી યુવા પેઢી છે, આવનારી યુવા પેઢી છે, એ ભણે, કોઈ અહીંયા ભણે છે, કોઈ જોબ અર્થે આવ્યા છે, તો એ લોકો માટેનો જે આ એક પાયો નખાણો છે.
અને ઘણા બધા ચહેરા એવા છે જે મને ઓળખે છે. એટલે મુંદ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારની સોસાયટીના તમામની મકાન હોય અને એમાં જો બોર્ડ હોય તો તમે અમને લેખિતમાં જણાવશો.
અને સાથે અમને અમારો ખાસ હેલ્પફુલ થઈ રહી છે અમારી જે વડીલ પેઢી છે, અમારા જે અગ્રણીઓ છે, એ કોઈ પણ દિવસે અમે આ જે વસ્તુની વાત રાખી અને અમારા અગ્રણીઓને પૂછવા માટે અમે પૂછીએ જ, કારણ કે અગ્રણીઓ છે, પણ અમે નાના છીએ છતાં પણ અમારા અગ્રણીઓ કોઈ પણ અમારી વાત ટાળતા નથી, હા જ પાડે છે કે હા તમે કરો છો.
અમે છીએ અને તમારી દરેક શંકાઓનું અમે સમાધાન કરીશું અને આપણે સારા એવા પુણ્યના કામમાં જોડાઈએ અને તમે અમને આગળ વધારો. કારણ કે આગળ જતા 1000 બોર્ડ વિકાસ કરવાનો અત્યારના બધા તમારો પ્લાન છે અને આવતા ચોમાસા સુધીમાં 5 5,000 બોર્ડ જો વિકાસ થઈ જાય તો એ પણ આપણી અપેક્ષા છે કે મુંદ્રાને મંગલમય બનાવીએ, મુંદ્રા અમારું કોરું ના પડે, એનો રોડ મોટો ભાવ ચાલતો એટલે અમારા માટે બહુ મોટો આ ધરતી પર અને કાર્યકર્તાઓ પરનો વિશ્વાસ છે.
એમાં અમે અમારી એ લોકોને હા જ હોય છે. અને એ લોકોના આશીર્વાદ થકી અને મા સોનલના આશીર્વાદ થકી આ નવરાત્રિનો જે પાયો નખાણો છે, આ ચોથો વર્ષ છે અને આજે પણ બધા જ ચારણી પહેરવેશમાં અત્રે પધાર્યા છે. મુંદ્રા ચારણ સમાજની જગ્યા ખાતે જે શૈક્ષણિક સંકુલનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું, એ ભૂમિપૂજનનો મુખ્ય ઉદ્દેશ્ય, મુખ્ય હેતુ એવો છે કે એ સંકુલ તૈયાર થઈ ગયા બાદ મુંદ્રા અત્યારે નહીં પણ ભવિષ્યમાં ખૂબ જ આગળ વિકાસ પામવાનો છે.
ખૂબ ખૂબ આભાર. મને ક્ષમા મિનિટ આપી અને હવે તો તમે આ કામ કરવા માટેની તક આપશો ત્યારે મારું અહીંયા કહેવું, મારું અહીંયા આવવું અને તમારી સાથે વાત કરવી મારી જવાબદારી છે.
તો એને અનુલક્ષીને કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે જે વિદ્યાર્થીઓ, જે સમાજના ભાઈઓ તૈયારી કરી રહ્યા છે, આ એક સેન્ટર છે, તાલુકાનું સેન્ટર છે અને એ સેન્ટર ખાતે અલગ અલગ વિદ્યા સંકુલો પણ આવેલા છે અને આજે ઘણા બધા ઉદ્યોગો પણ આવેલા છે.
ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. મા અંબામાં અને મા સોનલમાના આશીર્વાદ તમને હંમેશા મળતા રહે એવી અપેક્ષા સાથે
તો એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારી કરી શકે એ હેતુસર આ સંકુલમાં બધી જ સુવિધાઓ મળી રહેશે, ઓનલાઈન ક્લાસીસ સાથેની, અને બહેનોને પણ પગભર થવા માટે થઈને અહીંયા સીવણ ક્લાસ જેવા અનેક કાર્યો પણ થઈ શકશે.
હું બિરમું છું અને હું ઈચ્છું છું કે ભાઈ ભોજરાજભાઈને તો ઘરે જતા રહ્યા, પણ એમની સાથે હોય તો તમે જરૂર તમારું હિત અને નામ અમને મોકલાવશો. અંબે માતા કી જય.
એ હેતુસર આ આખો સંકુલ ઊભું કરવામાં આવશે. સાથે સાથે વાત રહી અમારા સમાજના શ્રેષ્ઠી દાતાશ્રીઓની, તો એ જ અમારું પીઠબળ છે, એમના થકી જ આ બધા કાર્યો અમે પાર પાડી શકીએ છીએ. બિલકુલ, આપ મુંદ્રામાં આપણે રહીએ છીએ અને મુંદ્રાને ખાલી મુંદ્રા જ નહીં, યુવાનો મુંદ્રામાં અત્યારે આપણે જોવા જઈએ તો મોબાઈલ શું કે સોશિયલ મીડિયા શું, એ સોશિયલ મીડિયા તમે જો વાપરશો, એનો ઉપયોગ કરી જાણશો તો એ તમારા માટે પોઝિટિવ છે અને એના ઉપર તમારા ઉપયોગ ઉપર આધાર છે કે તમે નેગેટિવ રીલ્સ જુઓ છો કે પોઝિટિવ રીલ્સ જુઓ છો એ ઉપર. અને ખાસ યુવા વર્ગને એટલું તો કહેશું જ કે આપ મોબાઈલ અને સોશિયલ મીડિયામાંથી બહાર નીકળી અને ક્યાંક થોડું આધ્યાત્મિકમાં પણ જાઓ કે આ જે નવરાત્રિ થઈ રહી છે તો નવરાત્રિ કયા કારણોસર ઉજવાય છે એમની પણ આપણે ખબર હોવી જોઈએ. એવી રીતે મોબાઈલને સોશિયલ મીડિયામાંથી બહાર નીકળી અને થોડુંક આધ્યાત્મિક દુનિયામાં પણ આપણને ડોક્યું કરવું જરૂરી છે.